નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 29 તારીખ 7મો મહિનો 2024ને સોમવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર 2માં આજે આવક રહેલી છે. હાલ 15 પિલોરની આવક રહેલી છે. અંદાજિત આવક વિશે વાત કરી તો 4500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો. હવે તૈયારી છે શરૂ થવાની, તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
90,
5, 110, 15, 20, 25, 30, 50, 50, 55, 60, 70, 75,
15, 20.
હાલે 431માં 41 વેચાણી છે.
80 રૂપિયા, 85, 90, 390.
386 રૂપિયા ભાવ થયો છે. બગડવાળો માલ છે. 386 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું મીડિયમ જ છે, બધું એક સરખું જ છે. 386 રૂપિયા ભાવ થયો.
400 રૂપિયા, 280, 40, 45, 50, 450, 450, 51, 56, 456, 456, 456, 456 માં ભાઈ.
456 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીમાં થોડુંક સારું છે. 456 રૂપિયા ભાવ થયો છે. 456 રૂપિયા ભાવ થયો છે. વેચી નથી, પેન્ડિંગ રાખી છે. 456 રૂપિયા ભાવ થયો.
કેટલા થયા?
411 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોવો તો આમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 411 રૂપિયા ભાવ થયો છે. પેઢીપતિ માલ છે. કોક કોક બગાડ વાળા ગાંઠિયા છે એની અંદર, બાકી વેણાટ કરેલું છે છતાં થોડોક બગાડ છે આની અંદર. 411 રૂપિયા ભાવ થયો છે. 411.
440, 50, 450, 55, 60, 460, 62, 70, 470, 470, 4 4.
466 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં સારું છે, ક્વોલિટી સારી છે. 466 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ છે આની અંદર, બાકી ક્વોલિટી સારી છે. 466 રૂપિયા ભાવ થયો.
40.
55, 1055, 60, 62, 4 5 70, 75, 80, 85, 85, 90, 95, 500, 505, 10, 505, 10, 15, 15 થયા ભાઈ.
સારું છે. વિશાલભાઈ બોલા.
25, 30, 35, 40, 45, 50, 50, 55, 55,
500 ને
551 રૂપિયા ભાવ છે. મીડિયમ સાઈઝમાં છે, સુપર ક્વોલિટી માલ, માલમાં કાંઈ ઘટે નહીં. 551 રૂપિયા ભાવ થયો છે. આવડી સાઈઝ છે મોટા મોટી, બાકી ગુલટી છે અને મીડિયમ સાઈઝ છે. 551 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી, એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. સ્ટોક કરી શકાય એવો માલ છે. 551 રૂપિયામાં વેચાણું છે.
4 85, 90, હાલો 90, 4 500,
નંબર પૂછમાં 500 હાલ ભાઈ.
500,
ઉપર માલ છે, એક્સ્ટ્રા ક્વોલિટી છે.
હાલો 500, 5, 10, 510,
હા, 800 900 થાય હમણાં.
10, 15, 5 11 મને
એમાં લખો.
511 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝ જોઈએ તો મીડિયમ સાઈઝ છે અને મોટી સાઈઝ છે. 511 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો આ થોડું સારું છે. આની અંદર થોડાક પતિ આવા ખરાબ થઈ ગયેલા છે ને કોઈક બગાડ હોતી છે આની અંદર. 511 રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી છે.
4 81, 80, 91, 1, 11, 11 રૂપિયા. વિશાલ આવી જાવ ફટાફટ. 11 રૂપિયા, 500, 500, આવી વિશાલ 21, 26, ચલો પેલા 26, હે 31, 36, 36.
536 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 536 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનું છે, વીણાટ કરેલો માલ છે, સારો માલ છે. 536 રૂપિયા ભાવ થયો છે.
400 50, 50, 4 50,
270 75 90
4 50, 4 50,
90
પાકા જોઈએ મારી પાસે. 55, 60, 4 60, 4 60,
82 કટા. જો લ્યા.
456 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, 456 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો સુપર કરતા થોડીક મીડિયમ છે. 456 રૂપિયા ભાવ થયો છે. બગાડમાં બહુ ગુંદા નથી, બાકી કોક પતિ ખરાબ થઈ ગયેલા એવા બધા ગાંઠિયા છે. 456 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ બજાર ભાવ વિશે વાત કરીએ તો આજે પણ બજાર ભાવ હાલ શનિવાર જેવું જ આજે પણ બજાર ભાવ રહેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.